સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટનો દુષ્કર્મ કેસમાં કડક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે દુષ્કર્મના એક ગંભીર કેસમાં આરોપીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 50,000નો દંડની સજા ફટકારી છે. આ ચુકાદો ન્યાયની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ સ્ટેશનમાં 2023માં એક સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ અનુસાર આરોપી જીગર લક્ષ્મણભાઈ ચૌહાણ 13 વર્ષ અને 5 મહિનાની સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. આરોપીએ સગીરાને હાલોલ, અમદાવાદ, સંખેડા સહિતના વિવિધ સ્થળોએ લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદીના આધારે સાવલી પોલીસે આરોપીની ધરપકડ કરી અને પુરાવાઓ એકત્રિત કરીને તપાસ હાથ ધરી હતી. તપાસ પૂર્ણ થતાં આરોપી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી. કેસની સુનાવણી સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજે પટેલની મજબૂત રજૂઆતને લઈ નામદાર જજ શ્રી જે ઠક્કરે પુરાવાઓ અને રજૂઆતના આધારે આરોપીને 20 વર્ષની સખત કેદ અને 50,000નો દંડ ફટકારતા ચકચાર મચી જવા પામી છે. કોર્ટે હુકમ કર્યો કે આરોપી દ્વારા ચૂકવવામાં આવેલ દંડની રકમ પીડિતાને આપવામાં આવે. વધુમાં ગુજરાત વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવાની ભલામણ કરવામાં આવી છે. આ ચુકાદો ન્યાયની દિશામાં એક મજબૂત સંદેશ આપે છે અને સગીરાઓની સુરક્ષા માટે કડક કાયદાકીય વ્યવસ્થાને રેખાંકિત કરે છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ 28/10/23ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી જીગર લક્ષ્મણભાઈ ચૌહાણ, રહેવાસી ખાખરિયા, નવીનગરી, તાલુકો સાવલીનો, તેના જ ફળિયામાં રહેતી 13 વર્ષ 5 માસની સગીરાને તેના મા બાપની ગેરહાજરીમાં ભગાડી, પ્રેમજાળમાં ફસાવી, લલચાવી, ફોસલાવીને લઈ ગયેલો અને વારંવાર તેણીની સાથે દુષ્કર્મ આચરેલ તે ગુનાની ચાર્જશીટ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં દાખલ થતા મહેરબાન સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીના હોય આરોપી જીગર લક્ષ્મણભાઈ ચૌહાણને કસૂરવાર ઠેરવી તેને દુષ્કર્મ તથા પોક્સોના ગંભીર ગુનામાં 20 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ તથા 3,000નો દંડ તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.